બહુ જરૂરી ટિપ્સ. પહેલું, જોઈન્ટના દર્દમાં આદુનો રસ લગાવો, તેનાથી દર્દમાં રાહત થશે. બીજું, વાળને ક્યારેય પણ ગરમ પાણીથી ના ના ધોવા જોઈએ, તેનાથી વાળ નબળા બને છે. તેથી વાળને ક્યારેય ગરમ પાણીથી ના ધોવા. આપણે કોલ્ડ ડ્રિંક્સ, કોફી અને વધુ ચાનું સેવન કરવું ના જોઈએ, એ આપણા શરીર માટે નુકસાનકારક છે. ચોથું, ભેંસનું કાચું દૂધ પીવાથી કમર દર્દમાં રાહત મળે છે. પાંચમું, જ્યારે પણ બહારથી આવીએ ત્યારે તરત જ પગ ના ધોવા જોઈએ. છઠ્ઠું, કેળાની છાલને મોઢા પર ઘસવાથી ચહેરો તમારો નિખરશે. સાતમું, કોઈપણ જ્યુસ લાંબો સમય સુધી ના રાખો, એ આપણા શરીર માટે નુકસાનકારક છે. ગાજર, આમળા, બીટનું જ્યુસ પીવાથી આંખોની રોશની વધે છે અને સ્કિન પણ ગ્લો કરે છે. નવમું, તમારા પગમાં ધાબા થઈ ગયા છે તો ચાર ચમચી ગ્લિસરીન, એક ચમચી લીંબુનો રસ લઈને બોટલમાં ભરી લો, રોજ માલિશ કરો. આનાથી પગમાં લાગેલ ધાબા દૂર થશે. દસ મિનિટ પછી પગ ધોઈ લો. દસમું, પગની પાનીમાં વિક્સ લગાવીને સૂવાથી છાતીનો કફ દૂર થશે અને ઠંડી અને જુકામ પણ દૂર થાય છે. અગિયારમું, સવારે દહીં ખાવાથી મગજમાં ઠંડક રહે છે અને પાચન પણ સારી રીતે થશે. બારમું, દૂધ સાથે ક્યારેય ખાટી ચીજો ના લેવી, શરીર માટે બહુ જ નુકસાનકારક છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે ને તો લાઈક કરી વધુમાં વધુ શેર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.